મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે આમ આદમી પાર્ટી તરફથી ભ્રષ્ટાચાર વિરુદ્ધ રજૂઆત કરવા માટે આવ્યા હતા. ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ સ્થળ પર કામ થયા વગર નાણાં ચૂકવાયા છે, એ બાબતની લેખિત અરજી અમે આપી છે. જેમાં વિશેષ ઉલ્લેખ કે મારી બાજુમાં જગદીશભાઈ છે. જગદીશભાઈ પોતે ઘોઘાવાડા ગ્રામ પંચાયતના વ્યક્તિ છે. એ પોતે જોબ હોલ્ડર છે. એમના નામે એ પોતે કામે નથી ગયા અને એમના ખાતામાં પૈસા આવ્યા છે. એમના પત્ની પણ કામે નથી ગયા અને એમના પત્નીના ખાતામાં પૈસા આવ્યા છે. એવા 100-150 માણસોના ખાતામાં પૈસા આવ્યા છે, જેનું લિસ્ટ પણ અમે કલેક્ટરશ્રીને આપ્યું છે. એટલે મનરેગા યોજના એ આદિવાસી અને ગરીબ વ્યક્તિઓને મજૂરી રોજકામ માટેનું જે નાણાં સરકાર આપી રહી છે, એ ખરેખર એ ગરીબ વ્યક્તિને મળતા નથી, પણ ઉચાપત થાય છે. એ એક પ્રૂફ છે. અને હમણાં આપણે જોઈએ છીએ કે બચુ ખાબડ મંત્રીશ્રી છે અને એમના છોકરાઓ જેલમાં છે. એવું જ હીરા જોટવા, જે આ ભાજપના મંત્રી છે, જેલા કોંગ્રેસના આગેવાન છે હીરા જોટવા, એ પણ જેલના દરવાજા તરફ જઈ રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ આવા દરેક જગ્યાએ વિશેષ તપાસ થાય એ માટે અમે એક ઉદાહરણરૂપ ઘોઘાવાડા ગ્રામ પંચાયતના મનરેગા યોજના હેઠળ થયેલા ભ્રષ્ટાચારનું અરજી આપી છે, જે બાબતે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક તપાસ થાય અને આ સિવાય અન્ય ગામોમાં, અન્ય કામોમાં પણ તપાસ થાય એવી અમારી વિનંતી છે. એટલે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહી છે ત્યારે ગરીબ, વંચિત, શોષિત વ્યક્તિને ન્યાય મળે એ માટે આ જે નાણાં વપરાય છે એ નાણાંની ઉચાપત ન થાય એ વિનંતી કરીએ છીએ સરકારશ્રીને, અને સરકાર ગંભીરતા દાખવે એ જ વિનંતી. હું બાબુભાઈ ડામોર, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ, મહીસાગર. ઘરે ઘરે પહોંચી ગયો છે એવું લાગે છે. અમારા ઘોઘાવાડા ત્યાં બેસી જાઓ.
તમે આગળ આવો, એક સાઈડ. ના, ના, એમ નહીં. તમે આગળ.
જગદીશભાઈ છે, પોતે કામ પર ગયા નથી એમની ગ્રામ પંચાયતમાં અને એમના ખાતામાં પૈસા આવ્યા. એવા 100-150 માણસોના ખાતામાં પૈસા આવેલા છે મનરેગા યોજના હેઠળ અને ખાનપુર તાલુકાના ઘોઘાવાડા ગ્રામ પંચાયતમાં. અને ત્યાંથી એમનું જે માણસ છે એ માણસ પૈસાની ઉઘરાણી કરે કે તમારા ખાતામાં જે પૈસા આવ્યા છે અમને આપી દો. એટલે અમને તો આશ્ચર્ય થયું કે પૈસા અમારા ખાતામાં આવ્યા તો શા માટે આવ્યા, ક્યાંથી આવ્યા, અમને જણાવો. એ લોકોએ કશું જ ખુલાસો ન કરતો અમને મળ્યા. એટલે આપ સાહેબને વિનંતી કરીએ છીએ કે એવું લાગે છે અમને કે મનરેગા યોજના હેઠળ જે કંઈ કામ થયું, સ્થળ પર થયા વગરના જોબ કાર્ડ બન્યા અને કામ કર્યું, જે કંઈ હાજરી પૂરી હશે, જે ટેકનિકલ જે કરવાની કર્યું હશે, પણ અમના ખાતામાં પૈસા આવ્યા છે. એવા ઘણા બધા ખાતામાં પૈસા આવ્યા છે. પણ બે આ જગદીશભાઈ અને એમના પત્ની બંનેના નામ સાથે અમે આ વિગત સાથે આપીએ છીએ. બીજું, એમના ગામમાં જે લોકો અન્ય લોકોના પણ નામને નંબર અમે આપીએ છીએ કે જેમના ખાતામાં પૈસા ગયા છે. તો આ તો એક એક્ઝામ્પલ ઉદાહરણ તરીકે, પણ આવું દરેક ગામમાં થયું હોઈ શકે અથવા તો બે ચાર કામ થયા હોય, એક કામ સ્થળ પર થયા હોય અને ત્રણ કામમાં ન પણ થયા હોય, એવું બન્યું હશે. તો બસ આપ સાહેબને આ એક સિરિયસ મુદ્દાની જાણ કરવા જ આવ્યા છીએ. બીજું જગદીશભાઈ, તમારે કંઈ કહેવું? બરાબર, કારણ કે એમના નામ સાથે અમે લખ્યું છે એમના ખાતામાં પૈસા આવ્યા છે અને બીજી યાદી પણ આપી છે કે જેમના જેમના ખાતામાં પૈસા આવ્યા છે. બીજું, જે માણસ પૈસાની ઉઘરાણી કરે છે એનું નામ પણ લખ્યું છે અમે ગ્રામ પંચાયતમાંથી. એટલે
અને અમે કાર્યવાહી માટે ડીઆરડીએને, તમે ડીઆરડીએને પણ મળી લેજો.
હા સર.
અમે ડીઆરડીએને મોકલશું જ, બરાબર છે,
હા.
હમ.
જતું જ રહેશે, એમાં કંઈ વાંધો નથી.
એ તો ઓછી છે. કશો નહીં.
ગઈકાલ મુદ્દાનો પણ સાહેબ એક છે, ત્યાંથી એવું કીધું કે ભાઈ માલ આવ્યો નથી અને અહીંયા એવું કહેવાય છે કે માલ પહોંચાડી દીધા છે, તો જરા પેલો અનાજવાળો ઘોઘાવાડાનો, હા, એ જરા આપ
છે ને સસ્તા અનાજ, બરાબર.
સહી કરી.
હો, કરી
જો પૈસા
ઓછી છે ને, એટલે આમને પછી નીચે ઓછી ઓછી આપી દે, લિસ્ટમાં આપી દે.
હો.
એટલે સાહેબ, આ તો એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ છીએ, બાકી આખા તાલુકામાં એમની રીતે તપાસ કરીએ, કારણ કે ભવિષ્યમાં જ્યારે
ક્યાં ક્યાં શું તો તમે કાગળમાં લખ્યું જ છે ને,
હા, લખી વિગત આપી છે.
હા, લખ્યું છે.
એટલે એ પણ આપ જોવડાવી દઈશું.
અને આમ તો સાહેબ થાય છે શું, આખું તંત્ર જ જવાબદાર હોય છે, ખાલી ગ્રામ પંચાયત કે ટીડીઓ ઓફિસ નહીં, બધું જ જવાબદાર હોય છે. ઓવરઓલ કામ પર જે કામ થાય છે ને તો બી 30થી 35% વહીવટી ચાર્જ લેતા જ હોય છે બધા કોઈ પણ કામમાં. એટલે આ તો જ્યારે સ્થળ પર થયા વગર હોય એનો મતલબ કે મોટાભાગનું કામ પૈસા વેચાઈ જ જતા હોય છે આખા તંત્રમાં. એ ટીડીઓ હોય કે પછી જે કંઈ મનરેગાના જવાબદાર ટીપીઓ હોય કે સર્વેમાં ટીમ આવતા હોય, બધા જ વેચાઈ જતા હોય છે. એટલે
ડીઆરડીએ વાળા કહેશું ભાઈ આવું કરો.
હા,
પેલો ડીડીઓ સાહેબને એક લેટર આલ દો ને પેલો. કરો. એક કોપી આપી દો.
હા, એ પંચાયત જિલ્લા વિકાસ અધિકારી એવું
હવ હવ સાહેબ ચાર્જમાં છે હમણાં.
હા.
તપાસ કરીને આવવું પડે સાહેબ. ભાઈ, તપાસ કરીને આવવું પડે.
એટલે બીજા સાહેબ રજા પર છે એટલે ચાર્જમાં સાહેબ છે ને.
હવ હવ સાહેબ ચાર્જમાં છે.
એ તો નીચે આપી દઈશું.
એક તપાસ એક કરવાની છે.
મામલતદારને લખ્યું કેમ?
એ તો ખરેખર મેં
એટલે ટીડીઓ કે મામલતદાર, હા, ખ્યાલ.
હા.
કંટ્રોલિંગ ઓફિસર ટીડીઓ છે,
હા.
હમ.
એટલે મામલતદાર એટલે કઈ વસ્તુઓ છે ને એ બધું પાછું કેવી રીતે ક્યાંથી આપ્યું ને
હમ.
હમ.
એ ક્યાંથી પંચાયત લાવી
હા હા હા.
હમ હમ.
એ બધું ટીડીઓને ખબર.
ટીડીઓને ખબર છે, ગ્રામ પંચાયત.
કઈ નહીં, છતાં મોકલાવી દઈએ છીએ, બરાબર?
એ તો એક હું આપણે તાલુકા વિકાસ લખી દઈશું. હા જી સર.
ત્યાં મોકલાવશું, જિલ્લા
હા.
હા, બરાબર.
પંચાયતમાં મોકલવું પડે.
ઓકે, હા, ઓકે, આપ મોકલાવો આપની રીતે.
હા સર,
ચલો, okay, thanks sir.
thank you sir.